એ સાહેબ!
હું છે?
હોઈ ગયા છો?
સૂતો નથી બેટા.
પણ ભાડું શું થાય?
બોલ, શું કામ છે?
અમારે શું કરવાનું કયો ને પછી હોઈ જાવ ને.
બેટા, હું સૂતો નહોતો, હું સ્વર્ગમાં ગયો હતો.
સ્વર્ગમાં હું હોય સાહેબ?
માં શારદા, ભગવતી એ બધા પાસેથી હું જ્ઞાન મેળવું, પછી તમને ભણાવું.
તો હોઈ જાવ ને તમે તમારા.
એમ કહી અને છોકરો બેસી ગયો. 10-15 દી થયા પછી છોકરો નાકોડા કરતો હતો. તો સાહેબે ચોકનો ઘા કર્યો, એ તું આવીશો અહીંયા?
હું તો નથી.
કેમ?
તમે ગયા તા અહીંયા ગયો તો.
ક્યાં?
માં શારદા પાસે, ભગવતી પાસે.
પછી?
પૂછવા ગયો તો.
હું કીધું?
ખોટી ના છે સાહેબ, ઈ ક્યાંય કોઈ આવતું નથી.
આ પછી સંતાન નો કહેવાય. નાના બાળકોની નિર્દોષતા ભાડે એવું કહે નાના બાળકો. તો હવે માતુશ્રીમાં અમારા માસીબાની પાછળ જો આવા સત્કાર્ય અને સારા કાર્ય થતા હોય, અને જગમાલભાઈએ પણ સારી એવી જમાવટ કરી, પછી વાળા સાહેબ પીઆઈ સાહેબે જમાવટ કરી, અને મને એમ થયું કે અમારા માસીના બે પુષ્પો એના ચરણોમાં અર્પણ કરું, તો મને એમ થાય કે ના, હું બે શબ્દ આપણે માસીના ચરણોમાં પુષ્પ અર્પણ કર્યા શ્રદ્ધાંજલિ નિમિત્તે. તો આવા સારા કાર્ય મનીષભાઈએ કર્યા, ખૂબ ખૂબ ધન્યવાદ એને. અને મેં કીધું એમ ને કે ધરા વિનાના ધાન ન નીપજે અને કુળ વિના માડું ન હોય, જ્યાં જેસલ અને જખરો નીપજે એની માં હોથલ પદમણી હોય. કે ઊંચા કુળનો આદમી જો નીચા કરે કામ તો ભુહાઈ ભારતમાં નામ હાસુ હોરઠિયો ભણે. કારણ કે આપણી આ સોરઠ ભૂમિ સંતોની ભૂમિ છે, સુરવીરોની ભૂમિ છે, દાતાઓની ભૂમિ છે. હમણાં સાહેબે દુઆમાં કીધું ને, સોરઠ અમારી જગ જૂની ગઢ જૂનો ગરનાર, જ્યાં હાવજડા હેંજડ પીએ એના નમણા નરને નાર. કે હાવજડા હેંજડ પીએ એટલે કે એક બે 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 નાડાવા સિંહ ડણકો દેતો હોય, ઓમ ઓમ ઓમ, અને એની પાછળ 2 કિલોમીટર આપણી માતા બહેનો દીકરીઓ પાણીના ભરતી હોય ને એમ કહેવાય કે હાવજના મોઢામાંથી લાડુ પડતી હોય એની પાણી આપણે પીએ તો ત્યાં સાવજ જેવા જ સંતાનો પાકે. બાકી મુંબઈમાં જાય તો હારા વાંદરાથી પીએ. હા, સારું વાંદરો હોય તો અડી કાઢીને ભાગે બે કરી, તો એ દુનિયાનું શું સમાજનું કરે ભાઈ? એમ કહેવાય છે કે એક ભાઈ.